માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. વિડીયોમાં તમે જે Activa જોઈ રહ્યા છો, આ Activa વેચવાની છે. સાવ ઓછી કિંમતમાં જ આ Activa વેચી દેવાની છે. મોડલ વિશેની વાત કરી દઉં તો બે હજાર એકવીસના મોડલની Activa જોવા મળી રહેશે. વન ઓનર ગાડી છે, ચાચવેલી ગાડી જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Activa વેચવાની છે, તો વિડીયો પૂરો જોતા રહેજો. Activa ગાડી વિશેની બધી જ માહિતી આ વિડીયોમાં મળી રહેશે. મિત્રો, ગાડીની કિંમત, ગાડી ક્યાં જોવા મળે તેમજ ગાડીવાળા ભાઈનો નંબર, તેની બધી જ માહિતી હું તમને આ વિડીયોમાં આપી દઈશ, તો વિડીયોના અંત સુધી બન્યા રહેજો. મિત્રો, ગાડીવાળા ભાઈનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો Activa ના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. મિત્રો, આપણી ચેનલ પર નવા આવ્યા છો, ચેનલને હજી સુધી સબસ્ક્રાઈબ નથી કરી તો અત્યારે સબસ્ક્રાઈબ કરી વાળો, બાજુમાં આપેલ બેલ આઇકનનું બટન ઓન કરી દો, તેથી મારા નવા વિડીયો તમને સૌથી પહેલાં મળતા રહે. વિડીયો સારો લાગે તો એક લાઇક કરી દેજો, વિડીયો તમારા બધા જ ગ્રુપમાં શેર કરી દેજો. મિત્રો, તમે જે Activa જોઈ રહ્યા છો, બે હજાર એકવીસનું મોડલ, વન ઓનર ગાડી, ચાચવેલી ચોખ્ખી ગાડી, સાવ ઓછી ચલાવેલી ગાડી જોવા મળી રહેશે. કંપની કલર, એન્જિન પાવરફુલ છે, ટાયર કન્ડિશન સારી, કંપની કલરમાં આ Activa જોવા મળી રહેશે. ફૂલ જવાબદારી સાથે Activa વેચવાની છે. મિત્રો, તમારે જો ગાડી ખરીદવાની ઈચ્છા હોય અને ગાડી ક્યાં જોવા મળે Activa તેની વાત કરી દઉં તો આ Activa તમને પ્રોપર ગારિયાધાર જોવા મળી રહેશે. તમે ત્યાં રૂબરૂ મુલાકાત લઈ શકો છો જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય તો. મિત્રો, આ Activa ના કિંમત વિશેની વાત કરી દઉં તો આ Activa ની કિંમત અંદાજિત કિંમત પંચાવન હજાર રાખેલી છે. તેમાં તમને ફેરફાર કરી આપવામાં આવશે. કિંમત ફિક્સ નથી, અંદાજિત રાખેલી છે. આ કિંમતમાં ફેરફાર થઈ જશે તેવું આ Activa ના માલિક જણાવે છે. મિત્રો, આ Activa ગાડીના માલિકનો નંબર ક્યાંથી મેળવવો તેની વાત કરી દઉં તો આ Activa ગાડીના માલિકનો નંબર તમને વિડીયોના નીચે ટાઇટલમાં જ મળી રહેશે. આ ભાઈનો નંબર ત્રાણું એકત્રીસ તેર છસો એક તે Activa ના માલિકનો નંબર છે. તમે તેમને ફોન કરીને આ Activa વિશેની વધુ માહિતી મેળવી શકો છો. ફૂલ જવાબદારી સાથે Activa વેચવાની છે. તમે ગાડીની કન્ડિશન વિડીયોમાં જોઈ રહ્યા છો. ફૂલ જવાબદારી સાથે, ગેરંટી સાથે આ Activa વેચવાની છે. મિત્રો, જો તમારે આ ગાડી ખરીદવાની ઈચ્છા હોય, તમારે રૂબરૂ મુલાકાત લેવા જવું હોય, જોવા જવું હોય આ ગાડી, તો તમે જઈ શકો છો. પણ તે પહેલાં તમારે આ ભાઈને ફોન કરીને જવાનું રહેશે. જો ગાડી વેચાઈ ગઈ હોય અને તમે ખોટ રૂબરૂ મુલાકાત લેવા જાઓ એટલે તમારે ખોટો ધક્કો થાય, ગાડી હોય નહીં એટલે તમારે ખોટો ધક્કો થાય, એટલે ફોન કર્યા વિના ન જવું. ફોન કરીને જ તમારે આ ગાડી તમારે પણ જો કોઈ વાહનો વેચવાના છે, તેની જાહેરાત કરવાની હોય, વિડીયો બનાવવાનો હોય તો તમે જે નંબર જોઈ રહ્યા છો સ્ક્રીન પર પંચોતેર છ ઓગણએંસી આઠ બેતાલીસ અડસઠ, આ નંબર પર તમારે વાહનની બધી વિગતો ફોટા સાથે આ નંબર પર મોકલી આપવી.
મિત્રો જોવા જાવ.
વોટ્સએપ નંબર પર આપણે જાહેરાત કરી આપીશું. આપણે જાહેરાતનો કોઈ ચાર્જ લેતા નથી, બિલકુલ ફ્રીમાં વિડીયો બનાવી આપીશું.